કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવ ખોડિયાર માત કી. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. તમને બોલાવે વ્રજ કેરી નાર કનૈયા રંગ રમવા. હું તો કેસુડાના ફૂલડા લાવીશ, હું તો કેસુડાના ફૂલડા લાવીશ, હું તો રંગ ભરી પિચકારી લાવીશ, હું તો રંગ ભરી પિચકારી લાવીશ. તમે હોળી ખેલો ને જદુરાય કનૈયા રંગ રમવા, તમે હોળી ખેલો ને જદુરાય કનૈયા રંગ રમવા. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. તમને બોલાવે વ્રજ કેરી નાર કનૈયા રંગ રમવા. તમને પીળા પીતાંબર શોભે છે, તમને પીળા પીતાંબર શોભે, તમને કંઠે કે માળા શોભે છે, તમને કંઠે તો માળા શોભે છે. હું તો પહેરાવું ફૂલડાનો હાર કનૈયા રંગ રમવા, હું તો પહેરાવું ફૂલડાનો હાર કનૈયા રંગ રમવા. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. તમને બોલાવે વ્રજ કેરી નાર કનૈયા રંગ રમવા. તમારા માથે તે મુંગટ બહુ શોભે, તમારા માથે તે મુંગટ બહુ શોભે, તમારા મુખ પર મોરલી સોહે છે, તમારા મુખ પર મોરલી સોહે, તમારે બાએ બાજુ મધ સોહાય કનૈયા રંગ રમવા, તમારા બાએ બાજુ મધ સોહાય કનૈયા રંગ રમવા. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. તમને બોલાવે વ્રજની નાર કનૈયા રંગ રમવા. મારી સાથે તો ગોપીઓ આવી છે, મારી સાથે તો ગોપીઓ આવી છે, એના મનના કોડ તો પૂરા કરજો, એના મનના કોડ તો પૂરા કરજો, વાલા પૂરા કરજો એના કોડ કનૈયા રંગ રમવા, વાલા પૂરા કરજો એના કોડ કનૈયા રંગ રમવા. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. તમે માતા જશોદાના જાયા છો, તમે માતા જશોદાના જાયા છો, તમે નંદના દુલારા છો, તમે નંદના દુલારા છો.
તમે ભક્તોના તારણહાર કનૈયા રંગે રમવા, તમે ભક્તોના તારણહાર કનૈયા રંગે રમવા. આવો આવો કનૈયા રંગે રમવા, ધીરે ધીરે કનૈયા રંગે રમવા, હોવે હોવે કનૈયા રંગે રમવા. વ્રજની નાર કનૈયા રંગ રમ. અમે નરસૈના સ્વામી શ્યામળી, તમે દેજો શરણોમાં વાસ કનૈયા રંગ રમવા. આવો આવો કનૈયા રંગ રમવા, ધીરે ધીરે કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા.